જે તળાવમાં જે ખોદકામથી જે એનો પાળો અને બાજુનો જે રસ્તો છે એ ભયજનક થઈ જઈ જવાથી જે એના ઇન્ચાર્જ ડેપ્યુટી એન્જિનિયર છે એને તાત્કાલિક અસરથી સૂચના આપી અને પ્રથમ જે એનો પારો છે એને રિપેર કરવા માટે જે કાંઈ સેન્ડબેગ કે બીજી કોઈ પણ જે રેમેડી હોય એ ટેકનિકલી જોઈ કરવાની અને રસ્તો છે એને મજબૂત કરવાની સૂચના આપી છે અમારા એસડીએમને અમે સૂચના આપી છે કે આનું સુપરવિઝન કરવું અને આ કામગીરી ખૂબ સારી રીતે થાય અને ભવિષ્યમાં હજી તો પહેલો વરસાદ છે હજી બે મહિના વરસાદ રહેવાનો છે તો આ તળાવને કે પાળાને કે એનાથી કોઈ ગામને નુકસાન ના થાય એની પૂરતી તકેદાર સૂચના આવી છે યુદ્ધના ધોરણે આ કામગીરી પૂરી કરી અને એનો અહેવાલ પણ લેવામાં આવશે ત્યારબાદ જે કાંઈ પણ આમાં જે ક્ષતિઓ જે કાંઈ થઈ છે કે ભાઈ જે આપના માધ્યમથીને બધાથી એમને એના મળે છે તો એની ઊંડી તપાસ કરી

એ જ મેં જિલ્લા કક્ષાએ રૂબરૂ બોલાવીને એ સૂચના આપી કે એક તો આ રિપેરિંગ કરાવો ને બીજું આ બાબતને ઊંડા ઉતરીને જે કંઈ પણ એને ફાઇલ કે રેકર્ડ છે ઓફિસમાં હોય એનો અભ્યાસ કરી અને મંજૂરી આપી છે વિભાગની મંજૂરી આપી છે કઈ રીતે આપી છે ક્યાં ધરાધોરણ એટલે આપી છે એની તપાસ કરી અને જે કંઈ પણ ચોખ્ખો એમાં કસ્તો છે તો સો ટકા પગલાં લેવામાં આવશે મારું વતન ગયા વર્ષે જ આ તળાવનું કામ ઊંડું ઉતારવા રેલવે દ્વારા જે છે અહીંયાથી માટી કાઢવામાં આવે અને એ મંજૂરી જે રીતે આપવામાં આવી હોય પણ અત્યારે આ બધું આપણે જોઈ શકીએ છીએ કે આ તળાવ ચારે તરફથી છે ડેમેજ થઈ ગયું જે છે બધું ખળભળાટ થઈ ગયું છે આજુબાજુના ખેડૂતોની જમીન પણ જે છે એનું પણ માટી એમાં જતી રહેમ છે અને બરોડાથી હાલીદ્રા જતો માર્ગ જે છે એ પણ ધોવાની તૈયારીમાં જે છે ફોરવ્હીલ પણ એની અંદર વયા જાય તો ફોરવ્હીલ પણ દેખાઈ શકે એવી શક્યતાઓ જે છે દેખાતી નથી એટલે મારે પણ વિનંતી કરવાની જે છે જે વિભાગની અંદર આ કામ આવતું હોય તાત્કાલિક રિપેરિંગ કરે અન્યથા જે છે મોટી જે છે દુર્ઘટના થવાની શક્યતાઓ જે છે વધી જવાની છે